સુરતના સુવાલીમાં બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ સુવાલીમાં બીચ ફેસ્ટિવલ યોજાશે. અડતાલીસ કરોડના ખર્ચે સુવાલી બીચનો વિકાસ કરવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે વિવિધ ડાયરાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કીર્તિદાન ગઢવીનો ડાયરો પણ યોજાશે. વિવિધ રાઇડ સાથે ખાણીપીણીના સ્ટોલ પણ રહેશે, જેથી લોકો ખાણીપીણીનો આનંદ માણી શકે. વર્ષ બે હજાર આઠ નવમાં પણ સુવાલી બીચના વિકાસની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ એ જાહેરાતો માત્ર કાગળ પૂરતી જ રહી ગઈ હતી. તેના પર કોઈ કામગીરી નહોતી કરવામાં આવી. હાલ સુડાએ સુવાલી બીચના વિકાસ માટે દસ કરોડ મંજૂર કર્યા છે અને તબક્કાવાર ત્રણ વર્ષમાં કામગીરી પૂર્ણ કરવાનો તંત્રનો લક્ષ્યાંક છે, જેના માટે સુવાલી સુધી પહોંચવા સાત કરોડના ખર્ચે નવો રોડ, શૌચાલય સહિતની સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. અમિત શાહ અમદાવાદમાં ઉદ્ઘાટન કાર્યક્રમ બાદ હાલ સભાને સંબોધન કરી રહ્યા છે. સીધા ત્યાં જઈશું.
અમદાવાદના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન.